આપણી પ્રજા બગડે ને તો તમારો પરિવાર ગમે એવો હોય ને તો એ વેર વિખેર કરી નાખે, અને જો પ્રજા બગડે ને તો ગમે એવી સરકાર હોય ને એને વીખી નાખે. એટલે ગમે એ સરકારનો પાવર હોય ને તો એ પ્રજાના હાથમાં હોય, તો પ્રજા ધારે ને તો ગમે એનો પાવર ઉતારી શકે અને ગમે એને પાવર ચડાવી હોતન દે. એટલે આ બધું સમજવાની તમારે વસ્તુ છે. આ જો તમને બતાવું, આ જો એકેય સરકારી માણસ હોય ને ક્યાંય રોડ ઉપર હુય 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 કરતો ક્યાંય હામું જ ન જોવા મળે. ક્યાંય નથી એમએલએ નું બોર્ડ મારેલું ગાડી ઉપર, ગવર્મેન્ટ ઓફ આમ ને ગવર્મેન્ટ ઓફ આમ ને, કાંઈ તમને ક્યાંય જોવા જ ન મળે. અને ન્યા તમે ક્યાંક રોડે જાઓ તો હુય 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 કરીને આમ સાઈડમાંથી થઈને બધા વિયા જાય ને તમને બધાને રોડ ઉપર ઊભા રાખી દે ને કેટલા પોલીસવાળા ગોઠવી દે. એટલે આ બધો પાવર તમે એને આપો છો, એ તમને કાંઈ નથી આપતા. ત્યાં તમારે ઓલા મંત્રી બંત્રીને ક્યાંક મળવું હોય તો તમને કોઈ દી મળે ગમે એવી જગ્યાએ, એ તમે એને ક્યાં જોઈ શકો? સ્ટેજ ઉપર જોઈ શકો, વીઆઈપી સભા થતી હોય ને એ બધી સભાઓમાં એને. બાકી તમને ક્યાંય બીજે જોવા ન મળે. તમે ભારત દેશ મૂકો ને એટલે બધી જગ્યાએ ગમે એવો અધિકારી હોય ને તો એ જાહેરમાં ગમે ત્યાં પબ્લિકની વચ્ચે ફરે. એટલે વસ્તુ એ જ તમારે સમજવાની છે, કેમ કે તમે જે એને પાવર આપો છો ને એ પાવરનો જ તમારો ગેરઉપયોગ કરે છે. એટલે તો પ્રજા બગડે ને તો ગમે એને પાવરમાંથી કાઢી નાખે. એટલે પ્રજાને હવે સુધરવાની જરૂર છે. બાકી પાવર કોઈના હાથમાં છે જ નહીં પ્રજા સિવાય. એ આ બધું સેટિંગ થાય, બધુંય થાય, પણ એ ક્યારે કે પ્રજાનો પાવર જો એકવાર આવી ગયો હોય ને તો એ સેટિંગ બંધ થઈ જાય. એટલે પ્રજા જો જેટલું વહેલું સમજે ને એટલું એના માટે ફાયદો છે. બાકી પ્રજા નહીં સમજે ને તો બધી તમારે બધાને લાઈનમાં જ ઊભું રહેવાનું છે. મંત્રી સાહેબના લાઈનમાં, ઓલા સાહેબની લાઈનમાં, આની લાઈનમાં, બધે તમારે લાઈનમાં જ ઊભું રહેવાનું છે. ફરફરિયું લઈને જવાનું, કાગળિયું કરવા. તમારે ગમે એ કામ હોય એટલે તમારે લાઈનમાં જઈને ઊભું રહેવાનું. બાકી તમને કોઈ ક્યાંય વીઆઈપી સુવિધા નહીં આપે. પછી તમારે સુધરવું પડશે. જો એ બધું કરવું હોય ને તો તમારા હાથમાં જ પાવર છે. એટલે તમે જેટલા વહેલા સમજશો ને એટલો તમારે ફાયદો છે આમાં. મંત્રી સાહેબ આવે તો કલર થવા મળે ને ઝૂંપડા હોય ત્યાં આડા બોડિયા લાગી જાય, રોડ બનવા મળે. એટલે મંત્રી હાટું આ દેશ હાંકવાનો હોય કે પ્રજા હાટું દેશ હાંકવાનો છે? મંત્રી ગણીને હોય કેટલા અને પ્રજા કેટલી હોય એની સામે? તો પ્રજાને ફાયદો થાય એ કરવાનો હોય. આમાં પ્રજાને કઈ ફાયદો નથી થતી, પણ પ્રજા જો સમજે ને તો જ આ કામનું છે. બાકી પ્રજા જ્યાં સુધી નહીં સમજે ને ત્યાં સુધી લાઈનમાં જ ઊભું રહેવાનું છે બધે. સાહેબ જો અહીંથી હુય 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 ગાડી લઈને વિયા જાય મોર, સાહેબ બધાને પેલા લગ્નમાં પૂગી જાય ને તમે જમવા ટાણે પૂગશો, એટલો ફરક પડશે. અને અહીંયા કેવું છે, આ મંત્રી હારે પૂગે અને પ્રજા હારે પૂગે, બધા એક હારે જ પૂગે. વહેલા મોટું કોઈને ન થાય, કેમ કે બધાને હરખા જ નિયમ. કોઈને ક્યાં વીઆઈપી સુવિધા રોડ ઉપર ન મળે. અને ત્યાં તો બધાને ઉપર ઓલો ગોળો હોય લાલ કલરનો, હુય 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 કરીને એમ્બ્યુલન્સ વાળો કેમ આવે એમ. અને અહીંયા તો છે ને પોલીસ, ફાયર બ્રિગેડ, પછી એમ્બ્યુલન્સ, એવું અમુક અમુક વસ્તુને જ છે ગોળા. બાકી કોઈને ગોળો જ નહીં. મંત્રી મંત્રી નથી આમ ન જોવે. આ મંત્રી મોલમાં શોપિંગ કરવા ગયો હોય ને તો એમ કોઈ ન કે આ મંત્રી છે. અને ત્યાં તો તમારે તો એ કેટલા તો બોડીગાર્ડ હોય એટલે એને તમારે મળવું હોય ને તો કેટલા બોડીગાર્ડ હારે તમારે રજા લેવી પડે ત્યારે તમને એ મળવા દે.
એટલે બોડીગાર્ડ વગર મંત્રી સાહેબ ફરી ન શકે. એટલે આ તમે જો આજ નહીં સમજો ને તો કાલ સમજવું પડશે, બે પાંચ દી પછી સમજવું પડશે, પણ સમજવું તો પડશે જ. કેમ કે બધો આ પાવર તમારા હાથમાં જ છે, બાકી સરકારના હાથમાં કોઈ પાવર હોતો જ નથી. પ્રજા જ એને પાવર આપે છે. અને અહીંયા કેવું છે, બધોય પાવર છે ને પ્રજાના હાથમાં છે. પ્રજા ધારે ને તો અત્યારે પ્રધાનમંત્રી છે ને એને કાલ સવારે ઘર ભેગો કરી દે. અને આપણે તો અહીંયા એકવાર આવી ગયો માણા એટલે એ પચાસ પચાસ વર્ષ સુધી ઉપાધિ જ નહીં, ફરે જ નહીં. પછી કદાચ તમે ગમે એમ કરો ને તોય ફરે જ નહીં. અને અહીંયા જો હાલતા ફરી જાય માણા, ગમે એ પ્રાઇમ મિનિસ્ટર આવે ને હાલતા ફરી જાય તો ભાઈ મજા આવે ને તો જ મત આપવાનું, નકર આપવાનું જ નહીં. આ બધાની સિસ્ટમ એવી, પ્રજા અહીંની સમજેલી પ્રજા છે, એને બધી ખબર પડે. એટલે બધું એ પૈસા પૈસા ખાવાનું તો કેવું છે કે અહીંયા થાય છે, એવું નથી નથી થતું, પણ એ બધું હાઈ લેવલનું છે. મેં એ બધું તપાસ કર્યું, પણ મારે એ પાછું નથી કેવું કાંઈ કઈ રીતના પૈસા ખવાય ને શું છે એ. નક પાછા ન્યાના મંત્રી પાછા શીખી જાય ને તો એ આ બંધ કરીને એ ચાલુ કરી દે. એટલે આ બધું તમારે સમજવાની વસ્તુ છે. તમે ગમે ત્યારે ગમે એને પાવરમાંથી કાઢી શકો, પણ તમારે બધાને એક થવું પડે. એક એક થઈ જાવ ને તો બધો પાવર તમે ગમે એને આપી શકો. બાકી તમે અંદરો અંદર બાંધીને તમે સભામાં ઓલા પણ જાઓ ને મત આને આપો ને વાહ વાહ ઓલે ઓલાની કરો તો એવું એ કાંઈ ન થાય. બધા એક થઈને બધાને ખબર જ છે કે હવે આમાં કોનો વાંક છે ને શું કરવાનું છે. તો બધી તમારે બધાને એક થઈને આમાં હરખું સમજીને આગળ વધવાની જરૂર છે. એટલે પ્રજા પાસે જે પાવર છે ને ભાઈ, એ કોઈના બાપની તાકાત નથી કે કાઢી શકે. એટલે આ વસ્તુ તમારે સમજવાની જરૂર છે.